ખાજો લે, ખાજો ભાઈ.
કહો લ્યા, ભગતમાં જગ્યા, હા, પાક્કું દેખાવ છો આપણો.
આ મજૂરી કેટલી કર કર કરવાની, આ કેટલો કોમ કરાવે છે ડોહો. આ મારા મારા હંગાતના બધા પૈણી ગયા, આ ડોહો મને પૈણાવતો નહીં, એના કોમ કરાય કરાય કરાવે છે. ડોહાને કેવું પડશે, પૈણાવાનું કોઈ છાપ આવે છે નહીં. ડોહો આજ જવા દે ડોહા પા. ડોહા, એ ડોહા,
હું સજા રાડ્યો નહીં પાડે તું.
કેમ પૂછાય એટલે
તો એમાં તો હું છે એટલે પણ હું હું લે
અલ્યા અરે હોય પણ મરી ગયો મરી ગયો હું તો કેમ બેહું તાન?
આમ હું મળી ગયો તો મોય બે જો ભોય ઈના બે તો ભોય બે ભોય આ એવું બે આમ ગીરું બે.
અલ્યા ઓય બે હજો પણ ડોહા
બોલ હું હતું કે હું થોડો વેગળો બેહીન બોલ ભાઈ, હું નજીક.
બસ ડોહા બે હવા જો કોઈ તમે
અલ્યા એક તો બાપુ થોડો વેગળો બેહીન કે ને જે કેવું હોય.
ડોહા ડોહા મારી વાત સાંભળો.
હા બોલ, હું હતું કે
હું એમ કહું છું કે મારા હંગાતના જે છોકરા હતા ને ઈવાનો છોકરો મારા જેવડો થઈ ગયો
હમ તો થો એમાં તો હું છોકરો તો ના હોય.
અને મારે પહેરવા નહીં,
પૈણા તું હતા શું કરવું છે પૈણી?
પહેરવાનું હોય ડોહા, તમને ખબર પડતી નહીં.
અલ્યા પૈણી ગોડા હું તોડી લે તું.
એ તમે પણ શું તોડી લીધું તા?
આ તોડ્યું, આ તોડ્યું નહીં પાડતો, આ ચૂરું મોટું છે તોડેલું બધું.
પણ ડોહા તમે તોડી તો મારે તોડવાનું નહીં, મારે તમારે આ મારા જેવડું તોડવાનું નહીં આવું.
અરે તોડો તો બેટા મજૂરી કરી પા રખડે મેં ના પડે ગયો તો પાંચ પચીસ કમાવ તો થોડું ચાલતું હોય.
આ ભાઈને કોણ કરી કર્યું?
કરે તે મારા માટે કરી ભાઈ તું.
આ કોણ કર્યું? કેમ તમારા માટે જ કર્યું તા?
હા તો બાયરીની વાત કરે લાવવાની.
તો બાયડી તો લાંબી જ પડે જ તાણ.
આ ત્યાં કોમ મેલો કોઈ સારા કોમ જો તો કોઈક વધારે આવું થોડા ઘણા પૈસા
હું કોમ જાય ડોહા, પહેણાતા જ નહીં તમે તો.
તારે દોઢસો રૂપિયા તો વળી બાયરી આવતી હશે.
એટલે મારા હંગાતનો છોકરો હતો ને, યુવાનો છોકરો મારા હંગાત આવું શું કરવાનું?
એટલે મારા જેવડો થાય પણ એના માટે કમાવું પડે કે.
ડોહા મને પહેણાવો છો કે નહીં પહેણાવો?
અલ્યા પૈણાવો તો મારા તને હું કા બાપા ઓઢો રાખવો પડે, પૈણાવો છે બરોબર, એના માટે તું મજૂરી કર. મને એવું લાગશે કે હા હું પૈણાઈ ગયો, કમ્પ્લીટ થયો છે એટલે પૈણાવજો.
ના
હાલ તો કરો મજૂરી.
કેટલી વાર લાગશે?
એટલે તું મજૂરી કરી એટલી વાર પૈસો આવે એટલે પૈણાઈએ. પૈસો તો એમને એટલે એમના પૈણા તું છે તાને તું હા હા દેખા તું જા હેડ મજૂરી જા.
પૈસા હોય તો જ પહેણાય. મારી ઉંમર થઈ નહીં દેખાતી તો પૈસો જ દેખાય છે. ચોકન સાહેબ મજૂરી
એટલે ચોક જા બોમ્બો બોમ્બો અત્યારે ઘણી મજૂરી પડે છે.
હારો ડોહા, હું મજૂરી તો જાઉં પણ વધારે વધારે દસ દા
હમ હા દસ દાડા ભાઈ તું ઉઠજે ઉઠું તો કોઈ મજૂરી કરવી ને કોઈ.
જાઉં તો જાઉં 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 પણ દસ દાડામાં તો મજૂરી બાયડી આવી જશે ને.
હા હા દસ દાડા જા. હા હા જા લટકા
આ દસ દાડામાં બાયડી જુઓ એટલે જુઓ.
અરે આ પાંચ દાડા પૈસો લાવો તો અલ્યા ભાઈ બે હેડો આમ ઉતર.
એવું વાગ્યું છે ને પણ દહ દાડા મજૂરી જવું, દહ દાડા તો બહેરું આવી જ જશે. એમ મારું દિવસ જવું પડશે તાર લેહાડો ચોક જઈએ.
અરે હજી તું જો નહીં, હેડો આમ.
એટલે આ ડોહો તો જાઉં છું, પણ જાઉં છું, જાઉં જાઉં, હેડે હેડે, હાલ જ હાલ જ હાલ.
તને બાયડી લાવી છે, હેડો આમ. મારા હારા મજૂરી આવતો નહીં.
આ આવ આવ. દહ દાડામાં કે મજૂરી કરવાની કે પૈસા આવી જવાની, પૈણી જવા પૈણી જવા તું છે, આખી જિંદગી મજૂરી કર.
હું હલે ના છે આમ કરું છું.
એટલે આ ડોહું એમ કે છે કે તું પૈણવું હોય તો કે મજૂરી કર, તણ કે પૈણવા મળશે ને કે ના મળે એવું હોય.
હમ એવું છે તે આમ તને શું લાગે છે કે પૈસા કમાયથી પડી જવાય?
લે ડોહું કે તું તું
અલ્યા ચાલી વર્ષ થયો મજૂરી કરતા કરતા દેખાવ છું હું પરણ્યો શું છે?
ના, એ તો વાત સાચી યાર.
અને તને કેટલા દાડામાં કીધું છે કે હું પૈસા કમાવાનું?
ડોહો તો દસ દાડા જ કહેતો કે દસ દાડા તું મજૂરી કરીને તો પૈણાઈ દઉં,
અલ્યા ચાલી વર્ષથી મજૂરી કરું છું, કોઈ તંબુરો પરણ્યો નહીં હજી.
તો તાર ડોહાન સટકી ગયું છે કું લ્યા?
અલ્યા આ બધી મજૂરી મજૂરી મેલ, હું કહું એ હોભળ, હું ચાલી વર્ષથી મજૂરી કરું છું ને એ મારા પૈસા ચાલી વર્ષથી ગલાઈ રહ્યા છે.
હા હા,
આ શેઠિયો મારો દિવસ પૈસા નહીં હાલતો મને, તે ના હોય તો કઢાઈ આલું છું કોક કરીને,
શેઠિયો પૈસા નહીં હાલતો ને.
નહીં હાલતો.
એક કોમ કર, આપ માર ડોહું છે ને એ ખવી જેવું હ, લઈ જાઉં શેઠના પાન, ત્યાં શેઠનો આખો આખો ટોટિયાથી મોડીને ગળી દો આખો.
હા હા હું વાત કરી સાચું? અલ્યા તો હું વાત કરું તો દસ તારા દસ મારા વીસ લાખ ભરાઈ રહ્યા.
હા, તો તો મારે મજૂરી કરવાની થઈ,
તારે હું કામ મજૂરી કરી? દસ લાખમાં તું પૈણી દે, તાર બે છોકરો આવડો આવડો રમતો થઈ જશે ગોડા.
બૈરું આવી ગયું તો તારે ઓ કોમ કરીએ.
હા અરે તાર તાર ડોહાન વાત કર.
પણ આ ડોહો છે ને, ડોહાને કેવું પડશે કે ડોહા પૈસાનું સેટિંગ થઈ ગયું, મજૂરી મજૂરી કરવામાં નહીં આવે, પૈસા જ જોવું ને તમારે.
હા
હા, એટલું જ કીધું છે ડોહાને.
હા
અને ડોહો શેઠનું આવી બન્યું જોણે, શેઠનું તો થૂક વાળો કરીને ગળી જાય, એની કોઈ ચિંતા કરવાની.
લે તન તાર ડોહાન વાત કર.
લે પેલા ડોહા પાણ છે, મારે દહ દાડા બગડી તો પેલા બૈરી આવી જાય.
લે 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 તાર ડોહાન વાત કરી હે જલ્દી કોક કઈ મેળ પડે વળી.
હા
આ મારો હારો સટલો બફાળો પડે છે. હા, મારા હારો બોલે બોલે છે અલ્યા કમાવા ગયું તે પાછું તો પાઘડો બાકડો પહેરવાનું કીધું, તારનું તો કોઈ રતું નહીં. આ ભૂસનો ભૂસ્યો મારા હા મારે જવું પડશે બહાર, પણ બફાળો છે. હા હા હા, આ છોકરા હા અરે ઉમાય ચૂનમાં ગાળી લીધા છે. શિખર તો ગયો શિખર તાના ઘી કમાવા ગયા છે રૂપડો મોય રૂપિયા. આ ધોતીએ મારો હા રસવું જ નહીં લ્યા, રસવું જ નહીં, રસવું જ નહીં આપું છું. હા ઓય વાયરો બાયરો આવે બરોબર છે, ઓય ઊંઘ આવે તો આવે. આ બૂટ ને બૂટ મારા હારા વકો વકો આવી ગયો છે.
અરે તાર ડોહાન બહુ કેટલા રહ્યું તું તો
હા, વાયકાના ચોક ઊંઝ્યા છી પડ્યા છી.
એવું છે?
લે શાંતિ ડોહો ઊંઝ્યા છી.
અલ્યા ઊંઝાય તો નહીં એવું છે?
અરે ડોહો
હા તું તો ક્યાં તો ખવી ગયો, આ તો લાકડી
એ તો મોય બધું તું તું ખાલી.
એવું છે?
ડોહા
મુસલ્યા ઓય સમજ હું ચાલ્યા શું વાત છે?
વાત વાત
આ તો પાછો આવ્યા કે હા, જે રીતના લે,
પૈસા સેટિંગ કરીને પૈણા સેટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ. તાણ કમ્પ્લીટ સેટિંગ કરીને જ આવ્યો છું.
પણ જે રીતના
તાણ આ માણસ લાવ્યો તો
અલ્યા ઓનાગત મારા હરા તારી આબરૂની માં ફાડી તું આવો થયા તારે.
અરે ડોહા કોઈ ગરીબ છે. અરે મારા હંગાત નહીં પડવાનું હો ફરતો હા
હા, ઈમ કે કે લે તું એ.
પૈસા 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 એ રે પૈસાનું સેટિંગ કરીને આવ્યો છે.
હા, ઈમ હા જે
હા
એ રે પૈસાનું સેટિંગ કરીને આવ્યો છે, એટલે આપણે તો એના હંગાત જવાનું છે.
બ કરા
એના હંગાત
આ કેપ્ટન અંગત કોના અંગત લે?
એને તો ઘણું કરી નાખ્યું છે. એનું એનું પેલા શેઠિયાએ કરી નાખ્યું છે.
હું કરતું આ જોતો ખરો. આ ઈમ કે ઓ નકુ આ તો કશું થયું નહીં.
એટલે તો કહું છું કે એનું પડી ગયું છે.
ડોહા ચાલી વર્ષથી મજૂરી કરું, શેઠિયો પૈસા હાલતો નહીં, નારે કહે છે કે મારો ડોહ ખામી છે, બરોબર?
પણ હું કા પરી ની
પણ મારી વાત તો આપણો, હા
એના માટે એના માટે જ કરીને આવ્યા, બધું ઓકે કરીને આવ્યા.
કે
તમે કોઈક પૈસા મારા કઢાઈ આલો તો વીસ લાખ લેવાના છે, દસ તમારા છોકરાના દસ મારા.
ઓ ઓ ડોહા હેડો આપણે. અને તમારમાં તો પર
ફાઇનલ આવી ગયા
ફાઇનલ ફાઇનલ ડોહા, હું બોલે કદી ફરી રોમ પડવા જેવું
નકુ પૈસો તો પૂછ ઓખાણ જો ખર્ચું લ્યા
જબ્બર ડોહાન બોડી નહીં, પણ મારે બધું ઘણું બધું છે.
એવું છે?
બતાવું.
ના ના,
ના કોઈ બતાવીએ તો આપણે ચોકન બતાવવાનું છે બધું.
હા, ઈ શું કરું?
માર માર શેઠ છે એક બહુ આમ તમે જોવો તો થોડા એવા દેખાય છે, વીઆઈપી છે, પણ તમે
ઈ કણ બતાવવાનું.
અલ્યા વીઆઈપી હોય તો હું થઈ ગયું પૂછવાને.
અલે આ ડોહો તો બધા જબ્બર. તાણ મને બે પાટા મેલે તો રડી પડ્યો તો.
એવું છે.
તાણ
આપણી તો ગોડા વાતો જ ના તો આવું
તાણ
પણ ડોહા આપણો શેઠનો પાટો બાટો મિલતા નહીં, પૈસા કઢાવવાના છે.
કેવું લ્યા. ના ના, અનુ વાપર હાલતી આજે હારે કેટલા હાલવાનું?
હા
અડધા કીધા.
અડધા અડધા ડોહા.
જો ફર્યો ને તો મારી મારી ચોકર તને છોડો નહીં પાછો.
ના ડોહા બોલું તો તમે કયો એ કરવા તૈયાર છો?
હારે હાડો જી હાડો.
હેડો મારા ઘરે હેડો.
આનું વાપર હેડાતું નહીં પાછું.
હા હા
કોક સાધન કરો હારું મોટું.
ચકરો લેતા છે
શકરો ડોહા ત્રણ ટાયર વાળું લાવું, પણ તમારે બોલવાનું નહીં, તમારે નહીં જોવાનું એન્જિન હોય કે ના હોય.
સકડો રિક્ષા બિક્ષા ચાલશે આપણે તો. ના ના, તો લા આપણે બેહું જ છે કે
હો
બાળું બાળું કોઈ નહીં, લારું બાળું ચોક હોય તો લેતા કે લેતા.
ડોહાન મને લાગે હું લેતો છું. હો
હા, કોઈ કરવા જેવું છે, હેલિકોપ્ટર લેવા જેવું.
આ પાવડો પકડ, હું આવું છું.
આપણે તો એરોપ્લેન બેલું બલું જોતું નહીં, ખાલી સારું સાધન હોય ને બેહાય એવું.
હા મિલો. હા તો હા હા
અને હોય બે વેગળો બે ભાઈ વેગળો.
અરે ડોહા પૈસા સેટિંગ થઈ જવું તો જવું કે
અને એના પર ચો બે આવે છે ગોડા વેગળું બે ડોક્ટરો શરમાય છે, ટોકા લેતા આવું તો શું કોઈ ના થાય.
આજે આ પણ કોઈ ના થાય ડોહા. તાન હા હા
અને વાપર કીધું છે વેટો જ નહીં કરે એવું કે કડિયા તો યાદ રાખજે, હાલા એવી જગ્યા ઠેલ્યો ને તો કદી આવીને પહેરવા આવું તો
બેઠો જ નહીં કરે. હા પણ આપણે એના પાનથી થોડા લેવાના. પેલો શેઠિયો છે એને એના પાનથી લેવાના.
હા તે ઓખડિયાલો ખરો પૈસા હાથમાં તો આનો વાત પહેરવા નકર બધા કેલાઓ થઈને પાછો.
હા
પણ હાલ તો કર હા જા ફટફટ કોમ કરી જાય ભાઈ, હું જા જા ફોન પકડ કે સાધન મોકલ ફટ, આપણે નહીં આવીએ.
હા હેડો હા હેડો હેડ્યું તો હું જઉં.
હા જા. હા
હારું ડોહાએ તો ગાડું લેવા મોકલ્યો, સાધન લેવા મોકલ્યો, અને ગજવામાં શિખર જોવા દેજો પચા પૈસા. અરે આવું તો આવું મેળ પડ્યો. હેડો ડોહાન તો જો હેડવું ના પડે એટલે થઈ પડશે. હેડો નાગજી, સેટિંગ થઈ ગયું, ગાડીનું સેટિંગ થઈ ગયું ને.
એટલે હું સેટિંગ થઈ ગયું? હું લાવ્યો તું આવું?
અરે ભયા, જોય પૈસા તો નહીં, તોય સાધન મળતો નતો.
એ પણ ડોહું બગડ છે, આપણો બેવાન લારી બેન તોડી નાખ્યા છે.
ભયા, મને કોક કરીને ડોહાને દસ લાખનો સવાલ છે, તારે પહેરવાન નહીં.
હા, ઈમાં બધું મોડું નહીં કરવું છે. ડોહાન બે દે, ઉપાડીને બે દે. કોણ છે?
તું તું જા, હું ગાડી વાળી મેલું.
તો હાડો હાડો હાડો, બલૂર આવી ગયો આપણે.
પછી લોકો લાયા.
બલૂર બલૂર લઈને જવાનો પૈસા લેવા.
આ હેડો તાણ.
હા, હેડો.
મારા હા, આ બધું પાવડર યોગનું લે. આમાં હાલ સો કરોડ પડ્યા ભેળા હતા.
અલ્યા, ક્યાં છો કરો?
હા, ગોડા, તને ખબર ના પડે. હેઠળ કરજે તું.
હેડો. આ રહ્યું હા બલૂર, હેડો બી.
તો હા બોલો.
આ રહ્યું.
અલ્યા હા, ગોડો થઈ ગયો તું હું તો તાણે મફત હું દાબી આવું.
આ ચાલ. આ બે બેહું પડે તો પૈસા લેવા હતા, કશું મળ્યું નહીં, ત્યાં શું કરશો?
અલ્યા હું મળી વાળા બે વાળા ગોડા વસ્તી હશે મને.
આ ડોહું એક તો મોનતું નહીં.
અલ્યા મેલ કહું છું, નહીં બે હું મારે.
હેડો, પેલા
અલ્યા ભોય પડી દઉં હું અમો.
બાહુસી કયો બતાવવાની હોય, નહીં બતાવવાની.
અલ્યા બાહુજી ને બાહુજી વખો લાય તું. હાચી બે હાચી હો.
ડોહું માનતું નહીં પણ
કેમ લે આમ કર્યું?
યાર નખરા કરાવશો અલ્યા તમે.
તારે પૈસા લેવા જવાનું છે કોમ તું એક.
અલ્યા ફાવશે નહીં મનું અમો.
અરે બધું ફાવશે એટલે ટેકો મેં.
ડોહા પકડ્યું, પકડી ડોહા.
હા, ટેકો રાખો.
બોલા બે જોવા દે તે તો
ના ના, હું
નહીં ફાવે. લ્યા તડકો અમો પડે છે મને.
એ તો બધું થાય, હેડો ધક્કો માર.
ડોહા, રૂપિયા દસ લાખ નહીં લેવાના.
હા, જા જા જા, ફટફટ જા જા ઘોડું મોય લાયા છો જે કમાવા હાથવી લ્યા.
અલે માર્કેટ ધક્કો હેઠતું નહીં.
અલ્યા હું કરે જા જા.
લે માર્કેટ.
આ મંદિરે મંદિરે
અલે ખાજો, લે ખાજો ભાઈ.
સાઈડ આવો આ સાઈડ. કહો લ્યા બદલા જગ્યા. હા, બાપુ દેખાવતો આપણો. લ્યા તકલીફ વાર તો જા જા સાઈડ વાળો.
લે ડોહા, હાલ પકડી દઉં લે.
અલ્યા
અલે પકડ પકડ, જો લે ડોહા, જો.
એ ડોહો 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 હમણાં હાલ.
હમણાં હાલ પાછા કાઢી નાખો પૈસા તો થકો મૂકી છો.
ના ના ના, કમ્પ્લીટ.
અલે આ ડોહા, પાવર સ્ટીયરિંગ હતું, તૂટી ગયું, હું શું કરું?
અલ્યા તારું સ્ટેરિંગ તૂટી, મારે તો પેલું હપુ તૂટી જો દીનું. હું હું ના તૂટે, જાવે જાવ કે શેઠિયા
આમ હું
અબા ડોહા,
બહાર, શેઠિયા
થવા દે
તારા હું કરવું છે બધું?
બહાર લઈ જા, લઈ જા એની.
પણ આમ પટી ગયો, માં ઉપાડી લઈ જઈએ.
આમ સ્ટીયરિંગ તૂટી ગયું ડોહા.
અલ્યા ઉપર જફાઈ ગયા પાછી. હાડો હાડો, કરો આયોજન કોક
હા,
કરીએ.
કરો. આ મારું
લે તાર ડોહામાં તો વજન જબરું છે માર દિવસ.
હું કરો છો લે ઘૂસપૂસ?
કોઈ નહીં ડોહા,
કોઈ નહીં, કોઈ
હું કોઈ નહીં, કાઠું પડે તો ગો.
કોઈ નહીં. ના ના, ડોહા થતું છે તમારો ખાલી ગયો.
ના કાઠું પડે.
અલ્યા ચટલો છે તારું શેઠિયું બતાય.
આ રહ્યું ડોહા, અરે આ રહ્યું, આ રહ્યું, પણ એમ કહું છું.
અલ્યા મૂકી હુકા નાખે છે તો આ ઉતારો.
હા હા, ઉતારું ધોતી બોતી હસાઈ ગયો.
આ તો હાથોમાં તો અલ્યા શાક બા ફાડી નાખી છે.
હા, આ શેડો ગાલો, શેડો.
ગાલજુ જ આનું વાપર શેઠિયું જો બતાય.
હા, છેટ્યું બતાવ ભાઈ, ચલ છેટ્યું.
આ તો એને
શેઠ શેઠ પેલા બેઠા ખુરશીમાં, જો ટોટિયા પર ટોટિયા પડાઈને કેવા બેઠા.
હા, તમે જો હું કહે છો પેલા તમે વાત તો કરો.
અને તમે બીક લાગે?
અરે આ બીકની કયો માં પાડે છે સુધા જા પેલા શું કરે છે હું સુધા.
હા, ના લાગે આમ તો ડોહાન તો લાગતી છે
હું હું પૂછીને આવું તા, હું એને રિક્વેસ્ટ કરું, પૈસા આવે તો શોખ.
હા પૂછતા. હા જો પછી બેઠા છે બાપુ છે.
હો હા હા,
વારે જોતા ને હું એ તો વંગાર.
હા એ હા આ
શેઠ ઓળખો છો?
હું છે કે
આપણો હિસાબ જૂનો કરવાનો છે કે નહીં?
હારો હિસાબ.
એટલે મજૂરી કરીએ ચાલી વર ફાઇનલ નહીં મળે.
કશું નહીં મરી હેડવા પકડ હેડ. ફાઇનલ નહીં મરે, જતો રહ્યો છે.
છેલ્લી વખત પૂછું
મજૂર બજૂર કરતો નહીં ન્યા તું ન્યા કરવાનું કર ને, ન્યા કર હેડ.
પછી ના કહેતા હો. હા હેડો, હગાન લઈને આવું આખો.
હા, આવી છે ચાંદનો પૈસા લેવા.
હેલે
હળી
હા ડોહા ડોહા ડોહા, હારું મન તો ના ગોઠ્યું.
હું સળિયા ચમ ના ગોઠ્યો એટલે?
અલે છેવટે હું તો તમારું નામ લીધું કે હું મારા હગા પેલા સંબંધી લઈને આવ્યો છું કે તમે પૈસા નહીં
હા
તા મને છે એવું કહેતો તો
આલો. તો મને મણમી મણમી આલી છે વાત તો.
એ રે શેઠિયો.
તાણ. ઓહો ઓહો,
અલ્યા શેઠિયો હું હમણાં કહું છું એ કે
હા
લે હેડો ડોહા, હેડજો હેડો
ચાલો
હેડજો હેડો,
મારા અંગાત હેડજો તમે.
ઉઠાવો કે તે
નહીં હેડાય.
ઉપાડવું પડશે.
ઈકણ મેલ ગયો એના અમુ
ઇમ્પ્રેસ ખરાબ છે તમારી.
ઇમ્પ્રેસ નહીં કે બાપુ આયા, બાપુ એન્ટ્રી ના
હા
હા એ વાત સાચી.
આવે એમ.
લ્યો લ્યો લ્યો
બાપુ હેડતા ના આવે.
હા એમ એન્ટ્રી બાપુ એમ.
હા, બાપુ હેડતા આવતા છી. એ આઈ ગયું લે.
લે ડોહા ચાલો ખહા વેરા ચો આ શેઠિયો.
આ રહ્યો, આ શેઠ બેઠા, શેઠ બેઠા.
હા રે શેઠ.
અરે શેઠ છે
હા હા,
પૂજ્ય કે ઓળખો તો
શેઠ તો ના જ ઓળખે ને તાન. આપણે બકડો રહીએ નહીં.
ડોહા આપણો ઓળખ ઓળખોડ નહીં કાઢવાની, પૈસા કાઢવાના છે.
આજ બહાદુરી બતાવી દે મારો ડોહો.
તાણ
બતાવજી કે તાર.
સવાલ જ નહીં ને.
એટલે આ શું કરે છે? પૈસા આલો છે કે આલો ભાઈ તારા?
તું તો આથી આવી નવું લે. હા, શરીરમાં કશું મેલ્યું નહીં, શાપ થઈ ગયું છે. હું કઈ તું હઈ
હું કીધું
હું કઈ ગયેલો અને ચું હઈ ગયેલો.
હું કઈ ગયેલો કીધો ડોહા.
અલ્યા તું અહીં તારે જાય તેલ લગાવશો, પૈસા મેલવા કર, પૈસા મેલવાનું તું.
ઊંધા પડ્યા તા પૈસા લેવા આવ્યો તે. આમ નેકરવાન કર, નેકર ને ધોતી લેવાય નહીં રે હમણો.
અલ્યા આ નહીં, આ શી નતું આવ્યું, ગદ્દા મજૂરી કરી દેવાને.
ડોહા જબર મજૂરી કરી કોક કેરો ને યાર.
સાચું કે છે, સાચું કે છે.
હા શું ડોહા આમ
અલ્યા લાલ શરમ જેવું શાક નહીં તને?
આપણને શરમ જેવું સજ નહીં. જો એ વાત તો લોટ મજૂરી કઈ ના જ્યાં એમને નહીં વસાય બધું. એમ બધા પૈસા લે કશું બારી ના આવત. મુએ નેકરવાન કરો હેડો રાજી કોઈ.
મને મારે બતાવવું જ પડશે.
શું બતાવવું પડશે?
અલ્યા પાવર પાવર નહીં મારો તારે પાવર બતાવી નાખું તું જો ખાલી.
ઓહો, એ તો સન ચોકણ હતી.
અલ્યા પાવર ક્યાં હોય
આઈ.
શો શો એનું કોઈ ખબર નહીં પડતી. આપણે બતાવીએ પાવર આજ તો પટાવો.
બતાવી નાખું, આ બતાવી નાખું, હેડો બતાવી જ નાખીએ પાવર.
શું કીધું?
પૈસા લે એ ચાલ.
એ પાટો હાનો મેલી ગઈ લ્યા. હા, પાટો હાનો મેલી ગઈ.
એ મારું બેઠું આ તો જમ્યું મને નીકળવાથી ને કાં તો હું તો વહી ગયો.
એટલે આ તું તો તો લ્યા,
અરે આવ લે બહાર જઈને આવું.
અરે જો લ્યા, અલ્યા તારા હની ફાટી.
આ તું તો નાઠો.
તકલીફ છે તકલીફ. આયો આયો બહાર.
હારું હેડો, હા આપણે બે જણા કાપી જઈએ.
અલ્યા નાહી ગયું એમ કરી લાગે છે.
તે આપણે બે જો કમ છીએ તો હે.
હું કબજે હું કરી લ્યો તમે એના પૈસા લેવા, તું તો હું ઊંધો પડી ગયો છું. અલ્યા છોકરું ફસાઈ રાખો હતી યાર, તું લઈને આવ્યો તો આવા લઈને આવે હું હું ખબર ચો લેવા ના યાર, એ નાહી ગયો આ તું તો ઊંધો પડ્યો નહીં.
પણ મને શું ખબર, પૈસા લેવાના તો નહીં કરતા જ ને. વાત સાચી છે, પણ શું કરજો તાન?
ઘેર જઈએ બીજું તો હું બધું ભૂલી દો જે જોયું તે.
ઓ ઓ ભાઈ, તો હેડ્યા પૈસા પૈસા નહીં લેવાના? હા, હિસાબ લેતા આવજો, લેવા આવ્યો છો.
ઓ લેવાના જ છે, મોય રૂપિયા લેવા તો આયા હતા. હું લેવા આયા હતા લ્યા?
પૈસા જ લેવા હતા અમે તો બીવાણા છીએ, અમે હોય જ છીએ ને.
તારે તારે તો છોકરા મજૂરી કઈ ગમે તેટલું જ ના હોય.
તાણ
તારે અમર લઈને એટલે અમારે તો પૈસા નતા ની.
તાણ ઓલ આવો પૈસા
પૈસા કઈ દે ચાલજે, નકર હું વખો લાવ્યો ખબર છે ને.
કહું જ છું, પણ આ કહું છું ને હાલ હાલશી નહીં હાલ.
હું તો કે હાલ દે કે લ્યા જે થતું હોય.
હા ઓ પૈસા હાલ દેજો પાછા અમારા તાણ.
હા હા કો હા કો હું હિસાબ લેતા આવું ઘરમાં જ ઉભા રહો.
ડોહા પેલું વેમ જેવું લાગે છે, પેલો ભાઈ આડું લેવા ના જેવું હોય મને લાગે.
શું આડું
આડું લેવા જો છે આપણે બે ફરી વળશે. ધોત્યાન છેડો ટાઈટ રાખજો પાછા.
ના હોય.
તાણ આડું લેવા જેવું લાગે છે
જોઈએ હું લઈ દો, પૈસા લઈને આવે તો લઈ ગયા. મોય આડું આવતો તમે સગડી
અને વેમ જેવું લાગે પટ્ટીમાં તૈયારી રાખજો પાછા.
કાપડે તો બહુ હદે કઈ આગળ.
બોતો બોતો બે ગોઠ બીજી મારો. હા એમ હા રેડી.
લે રેડી.
મારા હા હારાનો હિસાબ હાલ દઉં આજે હું. હા ચાલશે, આ શીલા હારી લઈ જાવ ને, આ દૂધ લઈ જવા દે મારા હા હારા.
આપણને ચો બીક લાગે છે આબા જે કે હું મોટી તોપ છે તા.
અલ્યા પેલો આડું લઈને આવ્યો દોડ.
ડોહા
મારા ખરો આ લે હિસાબ, લે હિસાબ,
લે આયા હવે હિસાબ લેવા આયે. હા નેકર હોપા.
શું હિસાબ? હનો હિસાબ,
હા હેડ હોપારા નેકર બધી નેકર નેકર.
હનો હિસાબ લે. પણ હું તો આવ્યો છું હિસાબ.
હમણાં ટોમેટા જેવું થઈ ગયું હમણાં.
ભાગ લીધો, પૈસા બહુ લાયા વાત તો.
ડોહા ભાગ લાયા
આ વેણ કે ભાગનું બધું ગયું વેણ ભટ
ચે હું થયું ભાગ ના આવ્યો
ઉભા રહ્યા જો કે ભાગ લેવા.
ચમ બોધીને લાયા છો કે ચમ નહીં લાયો? એટલે
બસ લાવ્યો છો બસ બસ.
ગુજામ કાલે છે ગુજામ.
હા હા બસ બસ.
હું તો પછેડી નતો જોવા રહ્યો એટલે પછી
અરે લાગે છે મારું બેટું પૈસા લઈને આયા લાગે. ભાગમાં રહી ગયો, જવા દે જલ્દી ઉતાવળો જવા દે.
ભાગ લાવ્યો ને
ડોહા ભાગ લાયા?
લાય બેટા ડોહા ભાગ લેવા આયા.
ઓ બેટા
લા બેટા.
યે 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 લઈ દો બેટા, ભાગ મળી ગયો ને.
બસ ડોહા, આવો ભાગ નહીં લેવો મારો. આવો ડોહા, આવો નહીં લેવો.
હેડવાન કરો ફટ ફટ.
હા હા, જઉં જઉં.
તાણ જોડો
અને આપણે પેલું પહેણાવાનું કહેતા હતા એનું કરશો
ભાગ લેવાનો.
ના? પહેણવાનું પહેણવા કીધું પૈસા આ નહીં આપણે.
હા આલુ આલુ એ જા પેલા ધરમમાં પણ ગયા તું એ જા.